કોલકાતામાં મહિલા રેસીડેન્ટ તબીબ સાથે બનેલી રેપ વિથ મર્ડરની ઘટનાનો વિરોધ સમગ્ર દેશમાં થઈ રહ્યો છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં પણ રેસીડેન્ટ તબીબો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. નવી સિવિલ હોસ્પિટલના તમામ રેસીડેન્ટ ડોક્ટરો દ્વારા હડતાળ કરીને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ડોક્ટરોની હડતાલના પગલે નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર લેવા માટે આવી રહેલા ગરીબ લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો.
કોલકાતામાં આરજી મેડિકલ કોલેજમાં ટ્રેની ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાનો વિરોધ દેશભરમાં ચાલી રહ્યો છે, ત્યારે આજે ગુજરાતની સરકારી હોસ્પિટલમાં વિરોધ કરવામાં આવ્યો છે. સરકારી હોસ્પિટલમાં ડોક્ટરો અને રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ પર ઉતર્યા છે અને ઓપીડી તથા વોર્ડ સર્વિસથી દૂર રહેશે, જો કે ઇમરજન્સી સેવા ચાલુ રાખવામાં આવી છે. નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટરો દ્વારા હડતાલ કરીને સરકાર સામે રજૂઆત કરી હતી કે દેશમાં જ્યારે કોઈ પણ મહિલા પર અત્યાચાર થાય છે ત્યારે લોકો સૌપ્રથમ તેના કપડાં જજ કરતા હોય છે કે યુવતીઓ ટૂંકા કપડાં પહેરીને રસ્તા પર નીકળે છે ત્યારે તેમની સાથે ન બનવાની ઘટનાઓ બને છે, પરંતુ જે ડોક્ટર પર ઘટના બની તે ડોક્ટર તો હોસ્ટેલમાં સૂતા હતા અને ત્યારે તેમની સાથે રેપ વિથ મર્ડરની ઘટના થઈ. ત્યારે આવી ઘટનાને લઈને કડક કાર્યવાહી થવી જોઈએ અને ડોક્ટરોની સુરક્ષા માટે એક કાયદો બનવો જોઈએ. આ ઉપરાંત વિરોધ કરનાર ડોક્ટરો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જ્યારે કોઈ ડોક્ટર દર્દીની સારવાર કરતા હોય છે અને સારવાર દરમિયાન દર્દીને કંઈ પણ થાય છે તો તેની જવાબદારી દર્દીના પરિવારના સભ્યો ડોક્ટર પર નાખી દેતા હોય છે અને કેટલીક ઘટનાઓમાં તો હોસ્પિટલમાં તોડફોડથી લઈને ડોક્ટરને માર મારવા સુધી મામલો આગળ વધી જતો હોય છે. ત્યારે આવી ઘટનામાં ડોક્ટરની સુરક્ષા પણ સુનિશ્ચિત થવી જોઈએ અને આ સુરક્ષા માટે ડોક્ટરો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે.
मांग बस इतनी ही है कि जो स्टूडेंट्स हैं, मेडिकल स्टूडेंट्स हैं या doctors हैं जो प्रैक्टिस कर रहे हैं पूरे देश में, उनकी सिक्योरिटी होनी चाहिए, सेफ्टी होनी चाहिए, हॉस्पिटल को सेफ जोन डिक्लेयर करना चाहिए और साथ साथ में देश में ऐसा सेंट्रल वायलेंस एक्ट होना चाहिए कि जिसकी वजह से पूरे देश में जो इस तरह का वायलेंस करते हैं और doctors को मारते हैं और मार डालते हैं, उनका एक सेफ्टी होना चाहिए और उसको जो सज़ा कर रहे हैं, जो गलत काम कर रहे हैं, उनको सज़ा मिलनी चाहिए और वो नॉन बेलेबल ऑफेंस होना चाहिए। ये हमारी डिमांड है।
મહત્વની વાત છે કે ગરીબ દર્દીઓ માટે ડોક્ટર ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે, ત્યારે નવી સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોની હડતાલના કારણે હોસ્પિટલની ઓપીડી બંધ રહી હતી. ઓપીડી બંધ રહેતા તાવ, શરદી, ઉધરસ સહિતના રોગોની સારવાર માટે આવતા દર્દીઓને કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવાનો વારો આવ્યો હતો. વહેલી સવારથી જ દર્દીઓ લાઈનો લગાવીને સારવાર માટે ઊભા રહ્યા હતા. જોકે ઓપીડી બંધ રહેતા દર્દીઓ પણ મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. નાના બાળકોથી લઈને વયોવૃદ્ધ જે સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં આવ્યા હતા તેને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. મહત્વની વાત છે કે નવી સિવિલ હોસ્પિટલમાં ઓપીડી બંધ રાખવામાં આવી હતી, પરંતુ ઇમરજન્સી સારવાર શરૂ રાખવામાં આવી હતી.
protest इसलिए कि कोलकाता में जो रेप एंड मर्डर हुआ था उसके लिए protest चल रहा था, पर दो दिन पहले रात को वहाँ पे Public ने पाँच सौ से छह सौ लोगों ने वहाँ के जाके हॉस्टल और हॉस्पिटल में जाके तोड़ फोड़ की है, तो हम उसके विरोध में ये कर रहे हैं अभी।
આવેદન પત્ર to the collector and other programs. And I appeal all of you to be with us. Let us all work together. This is not a problem of doctors.
किस चीज की मांग है आपकी?
अब हमारी मांग ये है कि doctor जो वहाँ जहाँ पे Work कर रहे हैं वहाँ पे भी अगर सेफ फील नहीं कर रहे तो इसका क्या मतलब है?
This is not a problem of medical students. It is the problem of the society. Just now the press reporter asked me, the government notice it and give a due attention to our demand.
देख सकते हो यहाँ पर जितने भी doctor के देश में इस तरह का आज विरोध प्रदर्शन हो रहा है, जो सूरत के सिविल में के जितने भी doctor है सारी ODP बंद करके और इस सरकार से न्याय की उम्मीद में और ऐसे लोगों के विरोध में जल्दी से जल्दी action हो ऐसी मांग के साथ हड़ताल पे बैठे हुए।
Once again, I pay my sincere homage, homage to the departed soul, as well as I express our full commitment and full support to the resident.
cameraman Ravi वेंडे के साथ सुनील Prajapati, Indianews, Surat.